તો કેમ છો મારા કલેજાઓ? જો અત્યારે આપણે આવ્યા હતા કરજાળા રોડે, મિત્રો સાથે ફૂલ બાકાજી કે ઉડે તો જ આ આવું છે.
ફૂલ બાકાજી કી હો.
જો ભાઈ, આપણે ઉડે તો જ આ મિત્રો. મિત્રો વાળ મોટા થઈ ગયા લાગે છે. અહીં અમારા કલેજાઓ, કેમ છો તમે બધા? મજામાં છો? હું પણ મજામાં જ છું. આપણે જો આવડા સૂક્ષ્મભાઈ છે, ફૂલ બાકાજી કે ઉડે તો જ આ.
ફૂલ બાકાજી કી. રમકડું રમવું હોય તો ઈ આવજો હો તમે. રમકડે રમવું હોય તો ઈ આવજો. એ ભેહું શીખાય
હા જનક, હા હા તુષાલ. આપડે તો મિત્રો જો આવું કાંક છે જો.
એમ બધું આપણું બોલવું.
હા ભાઈ, કેમ આજ હાલે?
આ બોલીએ, આપણા ફેન મળી ગયા, સબસ્ક્રાઈબર મળી ગયા છે આપણા સબસ્ક્રાઈબર છે આપણા
અહીંયા શું તમે શું કરો છો?
આ જો ને આમ શરૂ કર્યું બ્લોગ.
એવું છે.
હા ભાઈ, ચાર જણા છો, કોમેન્ટ કરી દીજો. ફૂલ બાકાજી કે ઉડે તો જ આ.
આપણા સબસ્ક્રાઈબર છે.
અને ભાઈ આવો તો લાઈક કરતા જજો હો મિત્રો.
કોણ કોણ આવ્યું છે?
ચાર જણા છે, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો.
એક બે ત્રણ, ચોથો કોણ છે આમાં? હા, ના.
વિજય દાદરેસા
એ મને તે આઈડી મારી ભૂલી ગઈ છે.
ક્યાં છો જનક? અહીંયા જોવો, અહીંયા આપણે કરજાળા રોડ છે ને, અહીંયા આવ્યા. કલ્પેશ દાદરેસા.
હા, કલ્પેશ દાદરા આવ્યો.
કમેન્ટ કઈ નહીં કરતા વિડીયો નહીં બનાવે.
ના હો. તમે અત્યારમાં જાણી નાખ્યું એમ ને.
મને છે ને આ જતો
ફૂલ બાકાજી કે ઉડે તો જ આપણે
વિડીયો ક્યારે બનાવો છો?
વિડીયો આગળ બનાવી. જો આપણે આ સૂક્ષ્મભાઈ છે, એની youtube ચેનલ છે. તમારે ભાઈ youtube ચેનલ નું નામ કહી દેજો.
સૂક્ષ્મ નામ છે આપણી youtube ચેનલ નું. આપણે મનીષભાઈ ને આપણા સબસ્ક્રાઈબર છે.
હા, મનીષભાઈ ના સબસ્ક્રાઈબર છો જો તમે.
હા, હંધાઈ છે મનીષભાઈ ના ફ્રેન્ડ છે, સબસ્ક્રાઈબર છે હંધાઈ.
હા, તો મિત્રો તો હજી આપણે ફેમસ થવાની વાર છે, તો આપણે ફેમસ થઈ ગયા છે આપણા ગામમાં તો. હા, તેર જણા આવી ગયા ભાઈ, કોમેન્ટ કરતા રહેજો.
કહી દે.
જો ભાઈ, આપણે કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અને live માં આવ્યા છો તો લાઈક કરવાનું ભૂલતા નહીં પાછા.
અવાજ ડબલ ડબલ.
વીર દાદરે છે, ક્યાં છો જનાબ? અહીંયા જોવો વીર, વીરભાઈ આપણે અહીંયા જ છે, જોવો તોય આપણું live જોવે. પચીસ જણા. હા ભાઈ કોમેન્ટ કરો, ભાઈ કોમેન્ટ કરો.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, live માં લાઈક કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો ગાઈસ.
હા લાઈક કરી દેજો. હા બે લાઈક ભાઈ, હજી પચીસ જણા જોવે ને ભાઈ બે જ લાઈક. જો મિત્રો આપણે અહીંયા તને આપણું live ચાલુ છે જોવો.
હાલો પણ ફ્રી ફાયર હાલે છે.
અને જો મિત્રો અહીંયા જાઓ, ગેમ ચાલુ કરી છે, ફ્રી ફાયર ચાલુ કરી છે આપણે આ ધવલભાઈએ.
ફ્રી ફાયર રમે.
હા જનક, હા તુષાર દાદરે છે. આપણે જો ફૂલ બાકા જીકી જ છે, ઉડે તો જ આ.
ઓલા વીર ને બોલાવી દો.
એકડો છે લઈ લો.
તારે શું કરવાનું?
મિત્રો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
જોવાનું બહાર નીકળવાનું, જોવાનું બહાર નીકળી જવાનું, એમ તરીકે કરવાનું.
આપણે જોવો આપણે આઝાદભાઈ હારે હોય ને આપણે આ મનીષભાઈ હારે હોય.
જવા દે ને. ઘડીક જોવાનું, દસ સેકન્ડ, વીસ સેકન્ડ, પછી બહાર પાછું જોવાનું. એ રીતે કરવાનું. હા,
હા હજી આઠ જણા જોવે ભાઈ, કોમેન્ટ તો કરો ભાઈ.
મિનિટ ઊભી.
આ આપણે મનીષભાઈ માં પેલું જ live છે, પેલા જ live માં મિત્રો આપણે હું પોગી ગયો છું. જોવો હા
મારો સાપ બનાવી કે પેલા
મિત્રો નવ જણા છે પણ લાઈક હજી બે જ છે હો.
તું નો નાખ ગાયણમાં.
નાખી દે હશે કે
મારે આઈડી નો જાઉં પેલા કીધું મારા બાપા તો
હા વીર દાદરે છે.
બે બે
આ દિલ ફૂલ બાકાજી કે મિત્રો ઉડે તો જ.
તારે ફૂલ બાકા છે કે હો.
મિત્રો છ જણા છો અને લાઈક હજી બે જ છે. તમે લાઈક મિત્રો આવો live જોવા આવો છો પણ લાઈક નથી કરતા હો, લાઈક કરતા જજો.
હા, ડાયમંડ નો બગાડ કરે જોઈ શકો.
આપણે જો તમને મંદિરનું અહીંયા એક મંદિર છે, અહીંયા લીમડો છે. અને મિત્રો તમારે જોવું આપણે તમારે સાત જણા આવી ગયા. ઓકે જો અહીંયા મંદિર છે, આ મંદિર છે ને અહીંયા જો ખેતર છે, માંડવી વાવેલી છે. મિત્રો આમાં શોર્ટ ચાલુ છે એટલે આપણે કઈ અહીંયા જવું છે ને. અગિયાર જણા મિત્રો, અગિયાર આવા છો તો મિત્રો લાઈક કરતા જજો. જો અહીંયા છે, અહીંયા છે જોવો.
હાલો મિત્રો, અગિયાર જણા આવી ગયા છે, અગિયાર જણા તેર થઈ ગયા છે મિત્રો. જો સામે અમારું ગામ છે, ત્રણ ટાવર અહીંથી તમને દેખાતા જ હશે મિત્રો. લાઈક કરો, લાઈક લાઈક કરો, શેર કરો. ટીડી ઠાકોર, હા ભાઈ. માંડવી બતાડી આપણે મિત્રોને.
આપણો હાલે છે હા, સિંડર વાય હાલે છે કે નહીં? સિંડર વાય કેટલું હાલે?
ક્યાં છો?
ફૂલ બાકાજીકી હો મિત્રો, ફૂલ બાકાજીકી ઉડે તો જ. આ આપણે કરજાળા રોડે તો આવ્યા છે અને સામે એક મંદિર છે, અહીંથી દેખાય જ નહીં. જોવો, જો અહીંયા છે મંદિર એક, અને આ આપણે માંડવી છે. હા, હંધી છે, આવો કંઈક નજારો છે. અહીંયા અમે પહેલા વહેલો બ્લોગ ઉતાર શૂટિંગ કર્યું હતું. આપણે જો સૂક્ષ્મભાઈ સાયકલ લઈ લીધી છે એની.
હાલો ગાઈસ, હાલો કરજાળા આવું છે તમારે? હાલો બેહી જાવ સાયકલમાં ગાઈસ.
હા, કેમ છો મિત્રો? તો જો આપણે અહીંયા પેલા વહેલો પુષ્પા વાળો બ્લોગ ઉતારેલો છે અને અત્યારે તો અહીંયા જાહેર વાવી દીધી છે.
ગાઈસ ગાઈસ કરજાળામાં વરસાદ છે એટલે અમે નથી જતા અહીંયા, નકર જાત અમે.
હા, વરસાદ કરજાળામાં આવી ગયો છે.
વરસાદ જોરદાર પડે છે હમણાં ગામડામાં, વરસાદ ને જોર છે.
હા, લે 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 ડીકે. હા વીર, આ કોઈ કેવી કોમેન્ટ મારી તે. એટલે મિત્રો આપણને સપોર્ટ કરતા રહીજો.
આ જગ્ગા આ જગ્ગાભાઈ માંડવી સોરી જો, આ જગ્ગાભાઈ માંડવી છે, મીઠી થઈ બહુ.
હા હા
માંડવી ખાવી હોય તો આવજો, પણ ઝટકો ચાલુ છે ઈ વાંધો છે, નકર અત્યારે ખાધી હોત માંડવી.
હા, ઝટકો ચાલુ છે. મિત્રો જો આપણે વાળે મોટા કરવાના છે, હજી તો આ નાનો છે, હજી આપણે મોટા કરવાના એટલે વાળ પોગે. જોવો, હજી આપણે આનથી વધારે મોટા કરવાના છે મિત્રો. અત્યારે પાંચ લાખ છ જણા. વાહ મિત્રો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ફૂલ બાકાજી કી હો મિત્રો. આ કેનું ફૂલ છે કોમેન્ટ કરો તો. આ કેનું ફૂલ છે?
કેનું પુલ છે જોવો મિત્રો, કોમેન્ટ તમે મારી દેજો મિત્રો. આપણે આ વાહ જનક વાહ, હા વીર દાદરેસા. મિત્રો આપણે આ વીર દાદરેસા નું એક નામ પાડેલું છે, એ આપણે live માં તો અત્યારે નથી લેવું એનું ખોટું નામ તો મિત્રો હવે પછી એને પાછું ખોટું લાગી જશે. કરજાળા નથી જવું. કરજાળા એમાં શું છે ખબર, કરજાળા વરસાદ આવે છે ને કરજાળા આપણે અહીંયા કરજાળા ના સાઈડ છે વળાક વળતા કરજાળામાં વરસાદ છે એટલે આપણે કઈ કરજાળા છે નહીં. કાલ જાવું આપણે, કાલ પાછા live થવું એટલે કાલ કરજાળામાં લેવું તમ તારે
લાટી લીધી ભાઈ. હાલો આવું
આટી લગીન. તો મિત્રો જો આપણે આ સૂક્ષ્મભાઈ કહે છે આટી લગીન જવાનું છે, આપણે ચડી ગયા. આપણે ફ્રીમાં હોય એટલે ચડી જ જવાનું હોય મિત્રો, એ તો તમને ખબર છે પાછી. હા ભાઈ ઘડીક વારમાં ભાઈ પચીસ જણામાંથી ભાઈ એક જ પાછો થઈ ગયો છે.
આપણે આયા.
કોણ છો ભાઈ, કોમેન્ટ મારી દેજો. જો ભાઈ સૂક્ષ્મભાઈ આપણે રાઈડર છે હો પાછા.
આપણે
દેહમાં થોડુંક ધ્યાન રાખજો તમે.
આ કરજાળાની આટી બહુ ખતરનાક છે, મોરે મોરો દેવાની સંભાવના છે.
હા હા મોરે મોરો. એટલે મિત્રો તમે આપણીને સપોર્ટ કરતા રહીજો.
જેમ બને એમ લાઈક કરીને નાખજો.
હા ભાઈ બે જણા છો, કોમેન્ટ મારી દેજો. કોણ છો ભાઈ, કોમેન્ટ તો કરો, કોમેન્ટ કરો મિત્રો. તીન તીન હો ગયે મિત્રો, તીન તીન. મિત્રો આપણે બહુ હિન્દી તો ફાવતું નથી, એટલે ગુજરાતી બ્લોગર છે એટલે આપણે ગુજરાતીમાં જ હોય.
જો આપણી ફાઇનલી આટી આવી ગઈ છે,
હા આપણે તો અહીંયા આટે આવી ગઈ છે વીર દાદરેસા. હા ભાઈ બોલો બોલો વીરભાઈ માંગડા વાળા ભાઈ. તો જો મિત્રો એનું ખોટું નામ છે માંગડો.
વીર માંગડા વાળા.
હા વીર માંગડા વાળા. કરજાળા જાવ છો? ના ના ટીડી ઠાકોર કરજાળા નથી જતા.
કરજાળાનું અડધું રૂંટ કાપ્યું છે અમે ભાઈ.
હા પાંચ જણા થઈ ગયા છો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો, એટલે અમને મજા આવતી રહે તમને મજા આવતી રહે. જો અહીંયા મકાન બનતું લાગે છે આગળ, જાઓ જો સૂક્ષ્મભાઈ આપણે.
કેમેરા મૂકી દીધા છે.
અહીંયા જાળી મારેલી છે અને પછી અંદર એવું છે, એટલે કોમેન્ટ મારતા રહેજો. કોમેન્ટ આપણે હવે આવું live આપણે શરૂ થઈ ગયું છે, live શરૂ થઈ ગયું એટલે હવે આપણે દરરોજ live માં આવીશું. વાહ જનક વાહ. હા વીર
હવે અમારા બ્લોગ ને એવું તો આવતું જ રહે, એટલે તમે લાઈક કરીએ, સબસ્ક્રાઇબ વિડીયો તમારે પડે મૂકવી દેવો.
હા હા
અમારા વિડીયો અવનવા આવ્યા જ રાખશે.
મિત્રો, આમ તો હું તમે મને ગણો ને તો હું ફેમસ જ છું. આ તો આપણે મનીષભાઈને ને હંધાઈને સપોર્ટ કરતા રહીએ એટલે એ હંધાઈ ફેમસ થઈ જાય, એટલે તમે પૂરેપૂરો સપોર્ટ કરી દેજો. વરસાદ કેવો છે કરજાળામાં? તો વરસાદ બહુ છે. ટીડી ઠાકોર. હા, એવા વીર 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 દાદરેસા, વીર દાદરેસા ભાઈ.
આપણે અત્યારે ઓળિયાની સીમમાં રખડી છે, કરજાળા બાજુ નથી જતા ને વરસાદ બહુ વધી ગયો છે એટલે.
હા હા, અમારે જો ઓડા ગાંડી ગીર છે અમારી ઓળિયા, જોવો તમે.
આમાં તો હાવ જ હાલ્યો આવે છે.
હા, આમો જોવો, આવો ચાલ્યો આવે છે. અત્યારે તો બહુ આગો છે, દેખાય નહીં. અહીંયા હે. હમ હાવજ આવે છે, પણ આ ભાઈને આપડે હું થોડુંક માથું નડે છે એવું છે મિત્રો.
આમાં સાયકલ હાંકવામાં કમ્ફર્ટેબલ નથી, સમજ્યા ગાઈસ?
હા, આપડે એમાં હું ખબર, આ માધાભાઈ તો આપડે ગેમ નકરા રમે જોવો. ગાંગરો જોવો, હાવજ ગાંગરો. એટલે મિત્રો સપોર્ટ કરતા રહીજો આપણે.
આ અંદર આપણા સબસ્ક્રાઈબર છે, જે આ ગાડીઓ લઈને નીકળે ને.
જો આનું આપડી મેં તમને નામ કીધું એ આપણું live જોવે જ છે, જોવો તમે.
વીરભાઈ આમ જોજો.
જો આનું આપણી મેં તમને નામ કીધું એ આપણું live જોવે જ છે.
હેલો ગાઈસ, થાકી ગયો છું આ આટી લગી આને ખેહો દંડા જેવડે થાકી ગયો આયા હું.
પાછો મિત્રો એમાં હું બોડી બનાવું છું ને એટલે મારો વજન વધી ગયો છે, એટલે આ ભાઈ ટાંકી હતી જશે. જોવો તમે, આપણે live માં ફૂલ બાકાજી કે જ છે.
દોસ્તો સાથે masti આપણે.
હમ તમને દેખાડી દઉં, જોવો અમે આવો જઈલા આવે છે, જોવો અહીંયા આપણે. હમ બંધ કરવું છે, પંદર નું થઈ ગયું છે.